નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક દસ બે હજાર પચીસના રોજ આપણે ગોંડલ તાલુકાના કોલીથડ ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત અને એક એગ્રીકલ્ચર લાઈન સાથે જોડાયેલા એવા આપણા ડીલર મિત્ર સદભાવના એગ્રો સેન્ટર ચંદુભાઈ સોજિત્રા કોલીથડ, તેઓએ આપણું Venox કંપનીનું Venox પિસ્તાલીસ વેરાયટીનું વાવેતર કરેલું છે. અને ખાસ કરી કે ચંદુભાઈ સોએ સો ટકા એક ઓર્ગેનિક ખેતી કરે છે અને જે તમે પિસ્તાલીસ નંબર વેરાયટી મગફળીની જોવો છો એની અંદર કોઈ પણ સાઈડનું પેસ્ટિસાઇડ કે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યો નથી, હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક ખેતી કરે છે. તો ચંદુભાઈ જોડે આપણે વાત કરીએ અને આવનાર સમયની અંદર જે આપણા ખેડૂતો છે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેમ આવે એના માટે જે ચંદુભાઈએ કર્યું છે ઓર્ગેનિક સો સો ટકા ફર્ટિલાઇઝર એને ઓર્ગેનિક કર્યું છે અને માથેથી જે સ્પ્રે દ્વારા જે કર્યું છે બધું હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક કર્યું છે. તો ચંદુભાઈ જોડે આપણે વાત કરીએ, આવનાર સમયની અંદર ખેડૂતોને ઓછા ખર્ચે કેમ ઉત્પાદન આવે, આપણે ચંદુભાઈ જોડે આજે ચર્ચા કરવી છે. તો ચંદુભાઈ, તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ ચંદુભાઈ રવજીભાઈ સોજિત્રા, ગામ કોલીથડ. મારો મોબાઈલ નંબર છે બાણું છ સત્તાવન પાંત્રીસ ત્રણ અડતાલીસ.
હા બરોબર. હવે મગફળીની અંદર તમે શું પ્રોસેસ કરી છે?
મગફળીની અંદર પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે વાવેતર દાણાના પટમાં ઓર્ગેનિક આવે, આપણે સત્વ કેમિકલનું જે મુંડા અને ફૂગનું એનો પટ મારેલો હતો.
હા બરોબર.
અને પછી આપણે જે સ્પ્રેમાં આપણે જે આ ઓર્ગેનિક કીટું મૂકી છે એની અંદર જે દવાની કીટ છે એનો અને દવાનો ખાતરનો બેનો ભેગો મિક્સ જ આપણે સ્પ્રે કરતા હતા.
હા બરોબર. આની અંદર પેસ્ટિસાઇડનો ઉપયોગ તમે બિલકુલ કર્યો નથી.
આમાં જરીએ જરીએ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલો નથી. અમારી પાસે બે કંપની છે, એક ગુજરાત લાઈફ સાયન્સ, એનું પોટાશ ને કેલ્શિયમ ને એ બધું ઓર્ગેનિક આવે છે, એ જ આપણે આમાં સ્પ્રે કરેલા છે.
હા હા બરોબર. પછી તમે જે ફર્ટિલાઇઝર આ કીટની અંદર બનાવ્યું છે એની અંદર તમે શું શું નાખો છો એ ખેડૂત મિત્રોને કહો.
આ ફર્ટિલાઇઝર આપણે જે બનાવ્યું છે, જે ખાતરનું કારખાનું કહેવાય, એની અંદર ગોળ, ગૌમૂત્ર, ખાટી છાશ અને ચોખા અને જે આપણે ખેતરની જે આપણે ઓર્ગેનિક દવા છાંટતા નથી છાંટી છે એના ખેતરનું જ ખડ આમાં નાખેલું હોય. એટલે જે આ ત્રીસ દિવસે અમે ભરી પછી ત્રીસ દિવસે ખાતર તૈયાર થઈ જાય. આપણે મગફળીમાં એક વખત એ પાયેલું હોત છે અને ઉપરથી ચાર પાંચ વખત છાંટેલું હોત છે.
હા બરોબર. પછી તમે જે બીજી બેન્ચો બે છે એની અંદર તમે ઉપરથી સ્પ્રે દ્વારા જે તમે કરો છો એની અંદર શું શું નાખો છો?
જે આપણે ઔષધિઓ જેમાં આવે હિંગ આવે, તમાકુ આવે, સીતાફળીના પાન, પછી કુંવારપાઠું અને થોડીક ખણી ખાટી છાશ, ગૌમૂત્ર અને છાણ, એટલું ત્રીસ દિવસ સડવા દેવાનું. પછી એની અંદર જે દવા નીકળે એ આપણી પેસ્ટિસાઇડ જેવી કડક હોય એમ, તમાકુ ને એવું બધું આવે ને એટલે એમાં ઈયળો અને બધી જાતના ચૂસિયા જીવાતો બધું સાફ થઈ જાય.
તો ખેડૂત મિત્રો અત્યારે પુષ્કળ પ્રમાણની અંદર પેસ્ટિસાઇડ ને ફર્ટિલાઇઝર નાખે છે. તો ખેડૂત મિત્રો, રિઝલ્ટ તો તમારી નજર સામે છે. તો ચંદુભાઈ, એની જરૂર પડે ખરા? જે અત્યારે ફર્ટિલાઇઝર પુષ્કળ પ્રમાણમાં જમીનમાં આપણે નાખી છે, પેસ્ટિસાઇડ એવડી બધી નાખી છે, તો એની જરૂર પડે ખરા?
કાંઈ જરૂરત પડે જ નહીં. બધા ખેડૂતને આવું કરવું જોઈએ. આ ઓર્ગેનિકથી અમુક કહેતા કે રિઝલ્ટ ન મળે, પણ આપણે સો ટકા બધું મરચી અને મગફળીમાં ઓર્ગેનિક જ છાંટેલું છે, કોઈ જાતનો ફરક નથી. તમે આ નરી આંખે જોઈ શકો.
બરોબર. તો જે ચંદુભાઈએ જે ટ્રીટમેન્ટ પહેલેથી એને વાવ્યું અને અત્યાર સુધી જે પાક કમ્પ્લીટ થઈ ગયો છે અને હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક કર્યું છે, તો ચંદુભાઈને હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનાર સમયની અંદર ખેડૂત, જે ચંદુભાઈ એક નંબર આપ્યો છે એ નંબર ઉપર વાત કરી તમે પણ થોડું ઘણું ઓર્ગેનિક કરો. જો આવનાર પેઢીને આપણે જમીન દેવી છે, એને જો ઉત્પાદન લેવું હોય છે, આપણે પુષ્કળ પ્રમાણમાં જે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરી છે, જો આમનો ઉપયોગ કરતા રહેશું તો બંજર જમીન થઈ જાય. જો બંજર જમીન થઈ જાય તો એની અંદર ઉત્પાદન આવશે નહીં. તમે ગમે એટલું પેસ્ટિસાઇડ કે ગમે એ ખાતર નાખશો થાય નહીં. તો ખાસ કરીને મારે ખેડૂત મિત્રોની એક ભલામણ છે, આવનાર વર્ષથી જ તમે તમારું શાકભાજી જે આપણે ખાઈ છીએ ત્યાંથી જ શરૂઆત કરો ઓર્ગેનિકની, અને હરવે હરવે એવું હોય તો બે પાંચ વીઘાની શરૂઆત કરો, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. ચંદુભાઈ પોતે એગ્રો છે તો પણ સાથે સાથે એને પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરતા, ઓર્ગેનિક કર્યું. તમારી નજર સામે તમે જોવો એને ઓર્ગેનિક કર્યું છે એ બધું.
જમીન બચાવવી છે તો ઓર્ગેનિક કરવું જ જોઈએ, કારણ કે જમીન નકર ખરાબ થઈ જવાની.
સો ટકા સાચી વાત.
અત્યારે ગમે બિયારણ વાવો તો ઉગતા નથી, ઓછા ઉગે છે. એનું કારણ જ આ છે, આપણી જમીન ખરાબ થઈ ગઈ છે.
હા બરોબર, સો ટકા સાચી વાત છે. એનું કારણ છે ફર્ટિલાઇઝર. તો મિત્રો, ફર્ટિલાઇઝરનો ઉપયોગ તમે ઘટાડો. તો મિત્રો, જે ફર્ટિલાઇઝરનો ઉપયોગ અત્યારે આપણે બમ્પર પ્રમાણમાં કરીશું તો અમુક અમુક જો પાક એવા છે મગફળી, તો મગફળીની અંદર ફર્ટિલાઇઝરની જરૂર પડતી જ નથી. કારણ કે અત્યારે ઘણી બધી સારી સારી કંપનીઓના વોટર સોલ્યુબલ ખાતર આવે છે, એ તમે ઉપરથી સ્પ્રે કરો તો એની અંદર હંડ્રેડ પર્સન્ટ તમને રિઝલ્ટ મળશે. અથવા સાણિયું ખાતર તમે ભરો, તમારી જમીન એવું હોય તો બહાર માટી લઈ આવીને માટી ભરો, તમને સો એ સો ટકા રિઝલ્ટ મળશે. અને ચંદુભાઈએ કીધું કે આપણે જમીન બસાવવી છે તો સો ટકા ઓર્ગેનિક ઉપર આજ ન તો કાલે જવું પડશે. તો આપણે અત્યારથી જ શરૂઆત કરી દઈ ઓર્ગેનિક ખેતી કરવા માટે નહીં. નમસ્કાર.